જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આ જગતમાં મતલબ વગર કોઈ પ્રેમ કરતુ નથી. એક માતા, જન્મ દેનારી માતા, બીજા સાચા સંત અને ત્રીજા પરમપિતા પરમાત્મા. એના સિવાય બધા સ્વાર્થથી જ તમને પ્રેમ કરે છે, હેતુથી જ પ્રેમ કરે છે, મતલબથી જ પ્રેમ કરે છે. બરાબર? કારણ સંતની વાણી છે, હેતુ રે વિના ના હોય હેત જગમાં, હેતુ રે વિના ના હોય હેત. અમે જાણ્યા એ તારા સમેત જગમાં, હેતુ રે વિના ન હોય હેત. હેતુ એટલે મતલબ, હેત એટલે પ્રેમ. મતલબ વગર તમને કોઈ પ્રેમ કરતું નથી. અમે જાણ્યા એ તારા સમેત, એ તારા અમે સમેત જાણી લીધા છે. કારણ શું છે હેતુ? શું કહે છે બીજી લાઈનમાં? પાટે બેસાડી એના પૂજન થાતા ભાઈ, જ્યાં લગી દીવી સચેત. પાટે બેસાડી એના પૂજન થાતા, જ્યાં લગી દીવી સચેત. હવે કહે છે, દેહ રે વિનાનો એનો આતમ આવે, તગડી મૂકે કહીને પ્રેત, હેતુ રે વિના ના હોય. કોણ છે પાટે બેસાડી જેના પૂજન થતા? કોના પૂજન થતા? આગળના યુગમાં માતા પિતાને પાટે બેહાડી મા બાપની પૂજા કરતા આપણે, બરાબર? જ્યાં લગી દીવી સચેત, દીવી એટલે આત્મા, આત્મરૂપી દીવડો, સચેત જ્યાં સુધી ઝગમગતો છે દીવડો દસમા દ્વારના મસ્તકના મધ્ય ભાગમાં, ત્યાં સુધી આપણે એની પૂજા કરતા હતા. પછી દેહ વિનાનો એનો જો આત્મા આવે ને તો તગડી મૂકે કહીને પેત, હે કે ભાઈ ભૂત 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 પ્રેત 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 કાઢવાને, કારણ કે દેહ એનો બહાર દીધો. એટલે શેનો મતલબ હતો? દેહનો જ મતલબ હતો, બરાબર? હવે કહે છે, પરસેવો પાડે રૂડા ખાતર પૂરે ભાઈ, કારણ કે મોંઘા દિયે છે મૂલ ખેત.
કોઈ એક સાહ ના પાડે એ ભોમમાં, જ્યાં ઉડે રણ કેરી રેત, હેતુ રે વિના ના હોય. પરસેવો પાડે ને રૂડા ખાતર પૂરે. શેમાં? ખેતરમાં. ખરા મદાન તડકાના ટ્રેક્ટર કે હળ ચલાવી અને ખેતરને ખેડતા હોય છે ઉનાળામાં, બરાબર? એ ખેતરને ખેડે અને પછી એમાં વાવે ને પછી એમાં ખાતર પૂરે. શું કામે? કારણ કે મોંઘા દે છે મૂલ ખેત. એક બીજના 1000 દાણા દે ખેત. એ ખેતર મોંઘા મોલ દે એટલે એમાં મહેનત કરે. કોઈ એક સાહ નો પાડે એ ભોમમાં, એ ધરતી માથે કોઈ એક સાહે પાડે છે ભાઈ? ક્યાં? જ્યાં ઉડે રણકેરી રેત. રણમાં કોઈ એક સાહ પાડશે? કારણ એમાં કાંઈ ઉગવાનું નથી. તો આ શું થયો? હેતુ નથી શું છે? મતલબ નથી શું છે? સ્વાર્થ નથી શું છે? આ મતલબનો જ પ્રેમ છે ને. હે, હવે કહે છે, ઓરે દુનિયાના માલિક, તારા હેતનો જાણી લીધો છે અમે ભેદ. તારી લીલાને કાજે સૃષ્ટિ બનાવી, તે તો સાખ પૂરે છે તારા વેદ. હેતુ રે વિનાના ના હોય. ઓરે દુનિયાના માલિક, હે પરમપિતા પરમાત્મા, તારા હેતનો અમે જાણી લીધો છે ભેદ. શું કામે? કારણ તારી લીલાને કાજે તે તો આ સૃષ્ટિ બનાવી, તે આ સૃષ્ટિ બનાવીને તારી એક લીલા રચી છે. એમને ખબર પડી ગઈ છે કે આમાં તારી લીલા જ છે અને તારી લીલાના અમે એક નાટક કલાકાર, એક પૂતળા થઈએ. જે તે નાટક અમને આપ્યું છે, કોઈને સ્ત્રીનું નાટક આપ્યું છે, કોઈનું પુરુષનું નાટક આપ્યું છે. હે, આ પૂતળી પૂતળાના નાટક અમે ખેલ અમારો પૂરો થઈ જાય એટલે અમે અમારું નાટક ભજવીને વયા જશું. આ તારી એક લીલા જ નથી શું? કારણ કે શાખ પૂરે છે તારા વેદ, સામવેદ, ઋગ્વેદ ને યજુર્વેદ, આ ચાર વેદ આ સાક્ષી આપે છે. કારણ કે વેદોમાં લખ્યું જ છે કે આ બધું પરમાત્માની એક લીલા છે. તો તારી લીલા છે અને લીલાના અમે એક પાત્ર છે. જેમ તું નચાય એમ અમે નાચશું. અમે તો અમારું જીવન તમને સોંપી દઈશું. તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.